હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધા જ નો આપણી ચેનલ એસબી ક્લાસમાં. વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ દસ ગણિત વિષયમાં ચેપ્ટર નંબર ત્રણ અને એમાં ત્રણ પોઈન્ટ બે માં પેલા બે દાખલાનો અભ્યાસ કર્યો હતો, બરાબર? હવે આપણે આગળ ત્રીજો દાખલો અને ચોથો દાખલો આ લેક્ચરમાં આપણે જોઈશું. ચાલો તેની શરૂઆત કરીએ. ચાલો, સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બે માં બે તમને સમીકરણ આપ્યા છે. આ સમીકરણને આપણે કઈ રીતથી શોધતા હતા? તો કે આદેશની રીતથી ઉકેલ મેળવતા હતા, બરોબર ને? આદેશની રીત, આદેશની રીતથી આપણે ઉકેલ મેળવવાનો છે. હાલો, આદેશની રીત એટલે શું? મેં તમને પેલા લેક્ચરમાં કીધું હતું. શું કરવાનું? કર્તા બનાવી નાખવાનો, કોઈ એકને મેઇન કર્તા બનાવી નાખવાનો, બરાબર? પછી આપણે એને ઉકેલ મેળવવાનો. હાલો, આ ભાઈ રહ્યા કે ત્રણ એક્સ માઇનસ વાય બરાબર ત્રણ, આને આપણે સમીકરણ નંબર એક કહી દઈ. રેડી? હવે બીજું છે નવ વાય માઇનસ ત્રણ વાય બરાબર નવ, આને સમીકરણ નંબર શું કહી દો? સમીકરણ નંબર બે, બરાબર? હવે શું કરવાનું છે? તો કે આપણે આ બે માંથી કોઈ પણ એકને શું બનાવી નાખવાનો? કર્તા બનાવી નાખવાનો. હાલો, જોઈને કેને બનાવું? કયો જોઈને? રકમમાં માઇનસ જ છે બે માં. ઓકે, હાલો, આપણે કર્તા બનાવવાનો હતો, બરાબર? કોને બનાવશું આમાંથી? તમને મજા આવે એમાંથી બનાવી નાખો, સમીકરણ એક માંથી કે સમીકરણ બે માંથી, જેમાંથી બનાવવો એમાંથી કર્તા આપણે બનાવી નાખી. હાલો, સમીકરણ એક માંથી આપણે કર્તા બનાવી નાખી, કાં તો કે વાય જો અહીં એકલો છે, બરાબર? હાલો, શું લખશો? સમીકરણ એક માંથી વાય ને કર્તા બનાવતા, બરાબર ને? વાય ને કર્તા બનાવી નાખો. હાલો, સમીકરણ એક લખી નાખો, ત્રણ એક્સ માઇનસ વાય બરાબર ત્રણ. આ ત્રણ બરાબર ની આની બાજુ છે, આની બાજુ આવી જાય તો માઇનસ ત્રણ થઈ જાય. આ માઇનસ વાય છે, બરાબર ની ઓલી બાજુ જાય તો તો કે પ્લસ વાય થઈ જાય, બરાબર? તો ત્રણ એક્સ માઇનસ ત્રણ બરાબર વાય. હાલો, આમાં વાય શું બની ગયો? તો કે કર્તા બની ગયો. તો આને સમીકરણ નંબર આપણે શું કહી દઈશું? સમીકરણ નંબર ત્રણ, બરાબર? આને આપણે સમીકરણ નંબર ત્રણ આપી દઈશું. હવે શું કરવાનું? તો કે આ વાય ની કિંમત ક્યાં મૂકવા જવાની? તો કે જ્યાં સમીકરણ એક ને કર્તા બનાવ્યો તો ને એમાં નહીં મૂકવા જવાની, એના સિવાયનું જે સમીકરણ હોય ને એમાં આપણે વાય ની કિંમત મૂકવા જઈશું. હાલો, બધા એમાં કિંમત મૂકી દઈએ આપણે. હાલો, શું લખશો? સમીકરણ બે માં, સમીકરણ બે માં વાય ની કિંમત મૂકતા. હાલો, સમીકરણ બે માં y ની કિંમત મૂકવો છે. પેલા સમીકરણ બે લખી નાખો. કયું છે? તો કે નવ એક્સ માઇનસ ત્રણ વાય બરાબર નવ. રેડી? હવે આ y ની કિંમત ક્યાં મૂકશો? તો કે અહીંયા મૂકી દઈશો. હાલો, નવ એક્સ એમ નામ માઇનસ ત્રણ એમ નામ, y ની કિંમત કેટલી છે? તો કે y ની કિંમત છે ત્રણ એક્સ માઇનસ ત્રણ બરાબર નવ એમ નામ. રેડી? ચલો, નવ એક્સ માઇનસ હવે ત્રણ ગુણ્યા ત્રણ તંતરી નવ એક્સ, બરાબર? નવ એક્સ અને અહીંયા ત્રણ ગુણ્યા ત્રણ તંતરી નવ, માઇનસ માઇનસ પ્લસ, એટલે નવ કેવા આવશે? તો કે પ્લસ આવશે, બરાબર? અને અહીંયા બરાબર નવ હતા એમ નામ. રેડી? હાલો, જોવો છે ને, અહીંયા પ્લસ નવ એક્સ, અહીંયા માઇનસ નવ એક્સ, બે ક્યાં જાય? ઘર ભેગી ના થઈ જાય, બરાબર? બે ગમ ગાતા ઉડી જાય. વધ્યું શું? તો કે પ્લસ નવ બરાબર નવ. પેલા અહીંયા આપણે ઉકેલ શોધવાના હતા એક્સ ના, પણ એક્સ તો મળ્યો જ નહીં. શું મળ્યો? તો કે બે બાજુ નવ મળ્યા. એનો મતલબ શું? અહીંયા એક્સ ની કિંમતો અસંખ્ય મળે છે, એટલે કે અનંત કિંમતો મળે છે, કઈ એવી એકેય ચોક્કસ પ્રકારની કિંમતો મળતી નથી. એટલે કે આ સમીકરણ યુગ્મના ઉકેલો કેવા છે? તો કે આ સમીકરણ યુગ્મના ઉકેલો અનંત છે, બરાબર? અહીં લખી નાખાય આપણે હળવેક દઈને. અહીં સમીકરણ યુગ્મોના ઉકેલ અનંત મળે. શું કામ અનંત મળે ખબર પડી ગઈ? કારણ કે અહીંયા ચોક્કસ પ્રકારની કઈ કિંમત આવતી નથી. અહીં લખી નાખો, કારણ કે કોઈ ચોક્કસ કિંમત મળતી નથી. ચાલો, ક્લિયર? ત્રીજો દાખલો ક્લિયર? કઈ રીત? આદેશની રીત. આદેશની રીત એટલે શું? તો કે કોઈ પણ એક સમીકરણમાંથી તમારે કર્તા બનાવવાના, બરાબર? કર્તા બનાવી નાખો. આવી રીતે આપણે ગણતરી કરી નાખવાની, જોઈ લેવાનું, પેલા x ની કિંમત મેળવી લેવાની અને પછી y ની કિંમત મેળવી લેવાની. ચલો, ક્લિયર? આ હતો આપણો દાખલા નંબર ત્રણ. હવે દાખલા નંબર ચાર જોવો જ આગળ. ચલો, અહીંયા આપણે બે સમીકરણ આપ્યા છે. આ બે સમીકરણને તમારે શું કરવાનું છે? તો કે આદેશની રીતથી એના ઉકેલ મેળવવાના છે. ચાલો જોઈએ આગળ.
ચલો અહીંયા જુઓ, પોઈન્ટ બે એક્સ વત્તા પોઈન્ટ ત્રણ એક્સ બરાબર એક પોઈન્ટ ત્રણ. એવી જ રીતે પોઈન્ટ ચાર એક્સ વત્તા પોઈન્ટ પાંચ વાય બરાબર બે પોઈન્ટ ત્રણ. અહીંયા તમને બે સમીકરણો આપેલા છે. આ બે સમીકરણો છે ને પોઈન્ટ સ્વરૂપે છે. તો આ બે પોઈન્ટ સ્વરૂપે હોય તો તમને ઉકેલ મેળવવા મજા આવે? તો કે ના, ઉકેલ મેળવવા મજા આવે નહીં. મારે સીધે સીધું એક સાદું એવું સમીકરણ હોય ને તો મને ઉકેલ મેળવવાની બહુ મજા આવે. પણ હવે આ પોઈન્ટ ને કાઢવા માટે તમારે શું કરવું પડે? તો કે પોઈન્ટ ને કાઢવા માટે જોવો જોઈએ ને પોઈન્ટ પાછળ કેટલા આંકડા છે? તો કે એક આંકડો છે. એનો મતલબ એમ કે બે સમીકરણને તમે દસ દસ વડે ગુણી નાખો એટલે પોઈન્ટ ક્યાં ઘર ભેગા થઈ જાય, બરાબર? હાલો જોવો જોઈએ, આને આપણે સમીકરણ નંબર એક કહી દઈએ, આને આપણે સમીકરણ નંબર બે કહી દઈએ, બરાબર? હાલો અહીં શું લખશો પહેલા? તો કે સમીકરણ એક અને સમીકરણ બે ને કેટલા વડે ગુણતા? તો કે દસ વડે ગુણતા, બરાબર? દસ વડે ગુણી નાખવાના એટલે બે સમીકરણમાંથી પોઈન્ટ પોઈન્ટ નીકળી જાય છે. ચાલો આ બંનેને સમીકરણને શું કરશો? દસ વડે ગુણી નાખો એટલે આવું આપણો જવાબ આવશે ટુ એક્સ વત્તા થ્રી વાય બરાબર તેર. આને સમીકરણ નંબર ત્રણ કહી દો પહેલા. આગળ આ સમીકરણ બીજું છે, એને દસ વડે ગુણી નાખો તો એનો જવાબ આવશે ચાર એક્સ વત્તા પાંચ વાય બરાબર ત્રેવીસ. આને સમીકરણ નંબર ચાર કહી દો. હવે પેલા બે સમીકરણને ભૂલી જવાના, ઈ આપણા સમીકરણ હતા જ નહીં. હવે જે નવા આવ્યા ને ઈ જ આપણા બે સાચા સમીકરણ છે, એવું જ આપણે માનવાનું. ચાલો હવે રીત કઈ? તો કે આદેશની રીત. આદેશની રીત એટલે શું કરવાનું? તો કે કોઈ પણ ને કર્તા બનાવવાનો. તમને એમ થાય કે મારા સમીકરણ એ ત્રણ માંથી કર્તા બનાવો, એમાંથી બનાવી નાખવાનો. તમને એમ મજા આવે કે મારા સમીકરણ ચાર માંથી કર્તા બનાવો, તો ચાર માંથી કર્તા બનાવી નાખો. હાલો બોલો છે ને આપણે કેમાં બનાવવો છે? મને તો એવું લાગે સમીકરણ ત્રણ માંથી કર્તા બનાવી નાખાય, બરોબર ને? હાલો સમીકરણ ત્રણ માંથી એક્સ ને કર્તા બનાવતા, બરોબર? સમીકરણ ત્રણ માંથી એક્સ ને કર્તા બનાવતા, બરાબર ને? હાલો આ સમીકરણ લખી નાખીએ આપણે two x plus three y બરાબર તેર. રેડી? હાલો આ થ્રી વાય પ્લસ એ બરાબર ની ઓલી બાજુ જાય તો તો કે માઇનસ થ્રી વાય થઈ જાય, બરાબર? લખો જોઈને તો કે ટુ એક્સ બરાબર તેર માઇનસ ત્રણ વાય. હાલો બે અને એક્સ ઈ કયા સંબંધમાં? તો કે બે ગુણાકારમાં છે, બરાબર? હવે બે ને મારો ઓલી બાજુ ધકલવો હોય બરાબરની ઓલી બાજુ તો ક્યાં વહી જાય? તો કે ભાગાકારમાં, એટલે કે છેદમાં તે વહી જાય છે. હાલો એક્સ બરાબર તેર માઇનસ ત્રણ વાય છેદમાં બે. આ આપણે સમીકરણ નંબર પાંચ આવ્યું. શું આવ્યું? સમીકરણ નંબર પાંચ, બરાબર? એટલે કે મેં એક્સ ને કર્તા બનાવી નાખ્યો.
હવે શું કરવાનું? તો કે હવે એવું કરવાનું કે આ x ની કિંમત સમીકરણ ચાર માં મૂકવાની. શું કામ સમીકરણ ચાર માં હું x ની કિંમત મૂકીશ? કારણ કે મેં ત્રણ માંથી કર્તા બનાવ્યો હતો, એટલે ત્રણ માં કાંઈ હરિહંચા કરવા જવાના નહીં, બરાબર? એટલે સમીકરણ ચાર માં આપણે એની કિંમત મૂકશો. હાલો, x ની કિંમત સમીકરણ ચાર માં મૂકતા, બરાબર? હાલો, સમીકરણ x ની કિંમત ચાર માં મૂકતા સમીકરણ ચાર લખી નાખો જોઈએ પેલા. તો કે ચાર એક્સ વત્તા પાંચ વાય બરાબર કેટલા છે? ત્રેવીસ. રેડી? હાલો, x ની કિંમત મૂકવાની કેટલી મૂકવાની? તો કે તેર માઇનસ ત્રણ વાય છેદમાં બે. આ ચાર એમ નામ, બરાબર? કૌંસમાં x એટલે કેટલા? તો કે તેર માઇનસ ત્રણ વાય છેદમાં બે પ્લસ પાંચ વાય એમ નામ બરાબર ત્રેવીસ એમ નામ. ચલો રેડી? શું કરો? હજી જો આ છેદ રહ્યો, છેદ હોય ને એટલે મજા ન આવે. કા પોઈન્ટ વાળું હોય તોય નો મજા આવે, કા છેદ વાળું હોય તોય નો મજા આવે. આપણે બે ને ઘર ભેગા કરી દેવાના, બરોબર? હાલો, ભાગ ઉડે જ છે. જો અહીંયા બે દુને ચાર. હાલો, બરોબર, બે ઉપર હોય. હાલો, બે ગુણ્યા તેર એટલે કે તેર દુને છવ્વીસ, માઇનસ ના માઇનસ. હાલો, બે ગુણ્યા ત્રણ એટલે કે ત્રણ દુને છ વાય, બરાબર, પ્લસ પાંચ વાય બરાબર ત્રેવીસ. ચાલો, હવે જો આ માઇનસ છ વાય પ્લસ પાંચ વાય એટલે કે છ વાય માંથી પાંચ વાય બાદ કરો તો વાય ખાલી વધે કે ન વધે? મોટા પદની નિશાની મૂકી દો એટલે કે માઇનસ ની નિશાની. અને હાલો પછી આટલું કરી, બરોબર, છવ્વીસ માઇનસ વાય બરાબર ત્રેવીસ. હવે આ વાય માઇનસ છે, બરાબર ની ઓલી બાજુ જવા દઈએ તો તો કે પ્લસ વાય થઈ જાય. આ પ્લસ ત્રેવીસ છે, બરાબર ની આની બાજુ આવવા દઈએ તો તો કે માઇનસ ત્રેવીસ થઈ જાય. તો મૂકી દો તો કે છવ્વીસ માઇનસ ત્રેવીસ બરાબર વાય. હાલો, છવ્વીસ માંથી ત્રેવીસ જાય તો કે તો કે ત્રણ વધે, બરાબર, બરાબર વાય. આ વાય ને ભાઈ આવી રીતે લખીએ કાંઈક નો લખીએ કાંઈ, વાય બરાબર ત્રણ, બરાબર ને? આ બે એક જ થયું. ચાલો રેડી. આપને કેની કિંમત મળી? તો કે વાય ની કિંમત મળી. મારે હજી કેની શોધવાની બાકી? તો કે મારે હજી એક્સ ની શોધવાની બાકી છે. તો હવે એક્સ ની શોધવા માટે શું કરશો? તો કે આ રહ્યું જો એક્સ બરાબર તેર વાય માઇનસ ત્રણ વાય છેદમાં બે, બરાબર? એટલે કે આ વાય ની કિંમત સમીકરણ નંબર પાંચ માં મૂકી દઈશું. લખો, હાલો શું લખશો? તો કે વાય ની કિંમત સમીકરણ પાંચ માં મૂકતા, બરાબર? હવે સમીકરણ પાંચ કયું હતું? તો કે x બરાબર તેર માઇનસ ત્રણ વાય છેદમાં કેટલા છે પેલા? તો કે છેદમાં બે છે. હાલો, તેર એમના માઇનસ ત્રણ વાય એટલે કેટલા મળ્યા હતા? તો કે વાય એટલે આપણે ત્રણ મળ્યા હતા, બરાબર? તીડી, હા તીડી. હાલો ત્રણ, બરાબર, છેદમાં બે. હાલો ત્રણ તરીને નવ, તો કે તેર માઇનસ નવ છેદમાં બે, બરાબર? અહીં લખી નાખું, બરાબર ને? હાલો તેર માંથી નવ જાય તો, તો કે તેર માંથી નવ જાય તો ચાર, કેટલા વધે? ચાર. હાલો તો કે ચાર એના છેદમાં બે. હાલો બે દુને તો કે ચાર, તો એક્સ બરાબર મને મળ્યા કેટલા? બે. હાલો એક્સ બરાબર બે અને વાય બરાબર કેટલા મળ્યા? તો કે ત્રણ મળ્યા. તો આમ સમીકરણ આપણે યુગ્મનો ઉકેલ મળી ગયો, એક્સ બરાબર બે અને વાય બરાબર ત્રણ. લખી નાખવાનું હોય હળવેક દઈને. આમ સમીકરણ યુગ્મનો ઉકેલ એક્સ બરાબર બે અને વાય બરાબર ત્રણ મળે. ચાલો ક્લિયર? ચલો બે દાખલા સમજાઈ ગયા, બરાબર? જો આપણા દાખલા સમજાઈ ગયા હોય વિદ્યાર્થી મિત્રો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. મળીએ હવે આપણા આજ સ્વાધ્યાયના એના પછીના દાખલામાં, બરાબર?